બહુ વખતથી ભણીએ છીએ, આજે એક મજા પડે એવી વાર્તા. છેક ઓગણીસો ને સાઠની આસપાસ કૃષ્ણચંદરે જામુન કા ઝાડ, જામુન કા પેડ એ નામની એક વાર્તા લખેલી. આપણને ખબર છે કૃષ્ણચંદર ઉર્દુમાં લખતા અને ખાસા મોટા લેખક. આવી વાર્તા લખ્યા પછી ઓગણીસો એકસઠમાં ભારત સરકાર એમને પદ્મ વિભૂષણ આપે છે. એટલે એનો અર્થ એ થયો કે આ સમયે ધારો કે તમે સરકારની ટીકા કરતા તો તમને સજા ન થતી, તમે જેને યોગ્ય હો એ ઇનામ તમને અચૂક મળતું. જામુન કા પેડ, જાંબુનું ઝાડ, લેખક કૃષ્ણચંદર, અનુવાદ મેં કર્યો છે. રાતે બહુ ભારે પવન ફૂંકાયેલો. સેક્રેટરીએટના આંગણામાં જાંબુનું એક ઝાડ પડી ગયું. સવારે જ્યારે મળીને માળીએ જોયું તો એને ખબર પડી કે ઝાડની નીચે એક માણસ દબાઈને પડ્યો છે. માળી હળી કાઢતો પટ્ટાવાળા પાસે ગયો. પટ્ટાવાળો દોડતો દોડતો કારકુન પાસે ગયો. કારકુન દોડતો દોડતો સુપ્રિન્ટેન્ડન્ટ પાસે ગયો. સુપ્રિન્ટેન્ડન્ટ દોડતા દોડતા બહાર આંગણામાં આવ્યા. થોડી વારમાં પડી ગયેલા ઝાડની નીચે દબાયેલા માણસની આસપાસ ભીડ એકઠી થઈ ગઈ. બિચારું જાંબુનું ઝાડ, એના પર કેટલા બધા જાંબુ આવતા હતા. એક કારકુન બોલ્યો, ને આના જાંબુ તો પાછા કેવા મજેદાર હતો મજેદાર હતા. બીજો કારકુન બોલ્યો, હું તો જાંબુની મોસમમાં થેલી ભરીને જાંબુ લઈ જતો હતો. મારા બાળકો આ જાંબુડાના જાંબુ જો ખાઈને કેટલા રાજી થતા હતા. આમ કહેતી વખતે ત્રીજા કારકુનનું હૈયું ભરાઈ આવ્યું. પણ આ આદમી, માળીએ ઝાડ નીચે દબાયેલા માણસ તરફ ઈશારો કર્યો. અરે હા, આ માણસ. સુપ્રિન્ટેન્ડન્ટ વિચારમાં પડી ગયા. ખબર નહીં આ માણસ જીવે છે કે મરી ગયો? એણે પટ્ટાવાળાને પૂછ્યું. મરી ગયો હશે. આટલું ભારે થડ જેની પીઠ પર પડે એ બચી કેવી રીતે શકે? બીજો પટ્ટાવાળો બોલ્યો, ના, હું જીવું છું. દબાયેલા માણસે પીડાથી ઊંકારા ભરતા માંડ માંડ કહ્યું કે ભાઈ, હું જીવું છું. જીવે છે? એક કારકુને નવાઈથી કહ્યું. ઝાડને હટાવીને આને કાઢી લેવો જોઈએ, માળીએ કહ્યું. અઘરું છે એમ કરવું. એક આળસુ અને જાડિયો પટ્ટાવાળો બોલ્યો, ઝાડનું થડ ખાસ્સું જાડું અને વજનદાર છે, એમાં અઘરું શું છે? માળી બોલ્યો. જો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ હુકમ કરે તો પંદર વીસ માળી પટ્ટાવાળાને કારકુન જોર લગાવી ઝાડ નીચે દબાયેલા માણસને બહાર તો કાઢી જ શકે.
માળી બરાબર કહે છે, ઘણા બધા કારકુનોએ એક સાથે કહ્યું. લગાવો જોર, અમે તૈયાર છીએ. તરત જ ઘણા બધા લોકો ઝાડને કાપવા તૈયાર થઈ ગયા. ઊભા રહો, ઊભા રહો, સુપ્રિન્ટેન્ડન્ટ બોલ્યા, હું જરાક અંડર સેક્રેટરી સાથે ચર્ચા તો કરી લઉં. સુપ્રિન્ટેન્ડન્ટ અંડર સેક્રેટરી પાસે ગયા, અંડર સેક્રેટરી ડેપ્યુટી સેક્રેટરી પાસે ગયા, ડેપ્યુટી સેક્રેટરી જોઈન્ટ સેક્રેટરી પાસે ગયા, જોઈન્ટ સેક્રેટરી ચીફ સેક્રેટરી પાસે ગયા. ચીફ સેક્રેટરીએ જોઈન્ટ સેક્રેટરીને કશું કહ્યું, જોઈન્ટ સેક્રેટરીએ ડેપ્યુટી સેક્રેટરીને કશું કહ્યું, ડેપ્યુટી સેક્રેટરીએ અંડર સેક્રેટરીને કશું કહ્યું. ફાઇલ ચાલતી રહી. એમાં ને એમાં જ અડધો દિવસ વીતી ગયો. બપોરના ખાવાના સમયે દબાયેલા માણસની આસપાસ બહુ ભીડ એકઠી થઈ ગઈ. લોકો જાત ભાતની વાતો કરતા હતા. કેટલાક સાહસિક કારખા કારકુનોએ મામલાને પોતાના હાથમાં લેવાની કોશિશ કરી. સત્તાધીશના નિર્ણયની રાહ જોયા વગર એ લોકો ઝાડને જાતે જ હટાવવાની તૈયારી કરતા હતા. એટલામાં ફાઇલ લઈ સુપ્રિન્ટેન્ડન્ટ દોડતા દોડતા આવ્યા અને કહ્યું, આપણને આ ઝાડને અહીંથી હટાવવાની સત્તા નથી. આપણે લોકો વાણિજ્ય વિભાગના કર્મચારી છીએ અને આ તો ઝાડનો મામલો છે. ઝાડ તો કૃષિ વિભાગની સત્તામાં આવે, એટલે હું આ ફાઇલને અર્જન્ટ માર્ક કરી કૃષિ વિભાગને મોકલી રહ્યો છું. ત્યાંથી જવાબ આવતાની સાથે ઝાડને હટાવી દેવામાં આવશે. બીજા દિવસે કૃષિ વિભાગમાંથી જવાબ આવ્યો કે ઝાડને હટાવવાની જવાબદારી વાણિજ્ય વિભાગની છે. આવો જવાબ વાંચીને વાણિજ્ય વિભાગને ગુસ્સો આવ્યો. એમણે તરત જ લખ્યું કે ઝાડને હટાવવાની કે નહીં હટાવવાની જવાબદારી કૃષિ વિભાગની જ છે, વાણિજ્ય વિભાગને આ મામલા સાથે કશી લેવા દેવા નથી. બીજા દિવસે પણ ફાઇલ ચાલતી રહી. સાંજે જવાબ આવી ગયો, અમે આ મામલાને હોર્ટિકલ્ચર વિભાગને હવાલે કરી રહ્યા છીએ, કારણ કે આ એક ફળાઉ ઝાડનો મામલો છે અને કૃષિ વિભાગ માત્ર અનાજ અને ખેતીવાડીના મામલામાં જ નિર્ણય લેવાનો અધિકાર ધરાવે છે. જાંબુનું ઝાડ તો ફળાઉ ઝાડ છે, એટલે એ ઝાડ હોર્ટિકલ્ચર વિભાગના અધિકાર ક્ષેત્રમાં આવે. રાત્રે માળીએ દબાયેલા માણસને દાળ ભાત ખવડાવ્યા. લોકો કાયદો હાથમાં લઈ જાતે જ ઝાડ હટાવવાની કોશિશ ન કરે એટલે આંગણાની ચારે બાજુ પોલીસનો પહેરો લાગ્યો. પણ એક પોલીસ કોન્સ્ટેબલને દયા આવી એટલે એણે દબાયેલા માણસને ખવડાવવાની માળીને રજા આપી. માળીએ દબાયેલા માણસને કહ્યું, તમારી ફાઇલ ચાલી રહી છે હા ભાઈ, આશા છે કે કાલ સુધીમાં નિર્ણય થઈ જશે. દબાયેલો માણસ કશું ન બોલ્યો.
એટલે કે હવે બોલી શકે એવો જ નહોતો. ઝાડના થડને ધ્યાનથી જોઈ માળીએ કહ્યું, સારું છે કે ઝાડ તારા કુલા પર પડ્યું, જો કમર પર પડ્યું હોત તો કરોડનો મણકો તૂટી જાત. દબાયેલો માણસ તોય કશું ન બોલ્યો. માળીએ વળી પાછું કહ્યું, તારા કોઈ સગાવાલા હોય તો મને સરનામું કહે, હું એમને સમાચાર આપવાની કોશિશ કરીશ. હું લાવારીસ છું. દબાયેલો માણસ માંડ માંડ બોલી શક્યો. અફસોસ વ્યક્ત કરતો માળી ત્યાંથી જતો રહ્યો. ત્રીજા દિવસે હોર્ટિકલ્ચર વિભાગમાંથી જવાબ આવી ગયો. જવાબ બહુ કડક ભાષામાં લખાયેલો હતો, એ પણ કડક ટીક્કા ટિપ્પણ સાથે. એના પરથી લાગતું હતું કે હોર્ટિકલ્ચર વિભાગનો સેક્રેટરી સાહિત્યિક મિજાજનો માણસ હશે. એણે લખ્યું હતું, નવાઈની વાત છે, આ સમયે જ્યારે વૃક્ષ વાવો યોજના આટલા મોટા પાયા પર ચાલી રહી છે ત્યારે આપણા દેશમાં એવા સરકારી અધિકારીઓ છે જે ઝાડ કાપવાની સલાહ આપી રહ્યા છે, અને એ પણ એક ફળાઉ ઝાડને, અને એ પાછા જાંબુના ઝાડને, જેના ફળ પ્રજા હોંશે હોંશે ખાય છે. અમારો વિભાગ કોઈ પણ સંજોગોમાં આ ફળાઉ ઝાડને કાપવાની મંજૂરી આપી શકે નહીં. હવે શું કરી શકાય? એક માથા ફરેલાએ કહ્યું, જો ઝાડને ન કાપી શકાય તો આ માણસને કાપીને ઝાડ નીચેથી કાઢી શકાય. જુઓ, એણે ઈશારાથી બતાવ્યું, જો આ માણસને વચ્ચેથી એટલે કે ધડની જગ્યાએથી કાપવામાં આવે તો અડધો આ બાજુથી નીકળી જશે, અડધો પેલી બાજુથી નીકળી જશે અને ઝાડ પણ જ્યાં છે ત્યાંનું ત્યાં પડ્યું રહેશે. પણ એમ કરવાથી તો હું મરી જઈશ, દબાયેલા માણસે વાંધો ઉઠાવ્યો. એટલે એની વાત પણ સાચી છે, એક કારકુન બોલ્યો. માણસને કાપવાની અદ્ભુત રીત બતાવનારાએ વળી એક મજબૂત દલીલ રજૂ કરી. તમે જાણતા નથી, આજકાલ તો પ્લાસ્ટિક સર્જરી દ્વારા જ્યાંથી કાપ્યો હોય ત્યાંથી માણસને ફરી જોડી શકાય. હવે ફાઇલને મેડિકલ ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવી. મેડિકલ ડિપાર્ટમેન્ટે તરત જ ફાઇલ પર એક્શન લીધી. જે દિવસે ફાઇલ મળી એ જ દિવસે એમણે વિભાગના સૌથી કાબેલ પ્લાસ્ટિક સર્જનને તપાસ માટે સ્થળ પર મોકલી આપ્યા. પ્લાસ્ટિક સર્જને દબાયેલા માણસને બરાબર તપાસ્યો, એનું સ્વાસ્થ્ય જોયું, લોહીનું દબાણ, શ્વાસની ગતિ, હૃદય અને ફેફસાની તપાસ કર્યા પછી એણે રિપોર્ટ મોકલી આપ્યો કે આ માણસની પ્લાસ્ટિક સર્જરી તો થઈ શકે અને ઓપરેશન સફળ પણ થશે, પરંતુ આ માણસ મરી જશે. એટલે પછી એ ઉપાયને રદ કરવામાં આવ્યો. રાત્રે દબાયેલા માણસના મોઢામાં ખીચડી નાખતા માળીએ એને કહ્યું, હવે મામલો ઉપર ચાલ્યો ગયો છે. સાંભળ્યું છે કે સેક્રેટરીએટના તમામ સેક્રેટરીઓની એક મિટિંગ થશે, એમાં તારો કેસ રજૂ થશે. આશા છે કે બધું બરાબર થઈ જાય. દબાયેલો માણસ પીડાથી ઊંકારો કરી ધીમેથી બોલ્યો, હમને માના કે તગાફુલ ન કરોગે, લેકિન ખાક હો જાએંગે હમ તુમકો ખબર હોને તક.
ગાલિબનો આ જાણીતો શેર છે, હમને માના કી તગાફુલ ન કરોગે લેકિન ખાક હો જાએંગે હમ તુમકો ખબર હોને તક. અમને વિશ્વાસ છે તમે અમારી ઉપેક્ષા નહીં કરો, અમારા સમાચાર મળતાની સાથે તમે અમને મળવા નીકળી પડશો, પરંતુ અમારા કોઈ સમાચાર જ્યાં સુધીમાં તમારા સુધી પહોંચશે ત્યાં સુધીમાં તો અમે રાખ થઈ ગયા હશું. આ ગાલિબનો શેર પેલો બોલ્યો. માળી તો આશ્ચર્યચકિત થઈ ગયો. એ કે શું તમે શાયર છો? દબાયેલા માણસે ધીરેથી માથું હલાવ્યું. બીજા દિવસે માળીએ પટ્ટાવાળાને કહ્યું, પટ્ટાવાળાએ કારકુનને, કારકુને ઉપરી કારકુનને. થોડી વારમાં તો સેક્રેટરીએટ આખામાં વાત પ્રસરી ગઈ કે ઝાડ નીચે દબાઈ ગયેલો માણસ શાયર છે. બસ પછી તો પૂછવું જ શું, મોટી સંખ્યામાં લોકો શાયરને જોવા માટે આવવા લાગ્યા. આખા શહેરમાં આ સમાચાર ફેલાઈ ગયા અને સાંજ પડતામાં તો દરેક મહોલ્લેથી શાયરો ત્યાં ભેળા થવા માંડ્યા. સેક્રેટરીએટનું આંગણું જાત ભાતના શાયરોથી ભરાઈ ગયું. જેમને સાહિત્ય અને શાયરીમાં રસ હતો એવા સેક્રેટરીએટના કેટલાય કારકુન અને અંડર સેક્રેટરી પણ ત્યાં રોકાઈ ગયા. કેટલાક શાયર દબાયેલા માણસને પોતાની ગઝલો સંભળાવવા લાગ્યા. કેટલાક કારકુન પોતાની ગઝલો પર એ માણસના સલાહ સૂચન માંગવા લાગ્યા. જ્યારે એવી ખબર પડી કે દબાયેલો માણસ શાયર છે તો સેક્રેટરીએટની સબકમિટીએ નિર્ણય કર્યો કે ઝાડ નીચે દબાયેલો માણસ એક શાયર હોવાને કારણે એની ફાઇલને ન તો કૃષિ વિભાગ સાથે કશી લેવા દેવા છે, ન હોર્ટિકલ્ચર વિભાગ સાથે. હકીકતે તો એની ફાઇલને માત્ર સાંસ્કૃતિક વિભાગ સાથે લેવા દેવા છે. હવે સાંસ્કૃતિક વિભાગને વિનંતી કરવામાં આવી કે બદનસીબ શાયરને આ ઝાડ નીચેથી કાઢવામાં આવે. ફાઇલ સાંસ્કૃતિક વિભાગના અલગ અલગ સેક્શનમાં થતી થતી સાહિત્ય અકાદમીના સચિવ પાસે પહોંચી. બિચારો સચિવ એ જ ક્ષણે એની કાર લઈ અને સેક્રેટરીએટ પહોંચ્યો અને દબાયેલા આદમીનો ઇન્ટરવ્યૂ લેવા માંડ્યો. તમે શાયર છો? એણે પૂછ્યું. હા, દબાયેલા માણસે જવાબ આપ્યો. તમારું ઉપનામ શું છે? અવસ. અવસ? સચિવ બૂમ પાડી ઉઠ્યો. શું તમે એ જ છો જેમની કૃતિ અક્સ કે ફૂલ હજી હમણાં જ પ્રકાશિત થઈ છે? દબાયેલા શાયરે હકારમાં માથું હલાવ્યું. શું તમે અમારી અકાદમીના મેમ્બર છો? સચિવે પૂછ્યું. ના. હેરતની વાત છે, સચિવ જોરથી બોલી ઉઠ્યો. આટલો મોટો શાયર, અક્સ કે ફૂલનો લેખક અને અમારી અકાદમીનો મેમ્બર નથી? ઓહો, અમારાથી આ કેવી મોટી ભૂલ થઈ ગઈ. કેવડો મોટો શાયર છે અને ગુમનામીના કેવા અંધકારમાં દબાયેલો છે. ભાઈ, ગુમનામીના અંધકારમાં નહીં પણ એક ઝાડ નીચે દબાઈને પડ્યો છે. ભગવાનને વાસ્તે મને આ ઝાડ નીચેથી કાઢો, હમણાં જ બંદોબસ્ત કરું છું, સચિવે કહ્યું. એણે તરત જઈ પોતાના વિભાગમાં રિપોર્ટ જમા કરાવ્યો. બીજે દિવસે સચિવ દોડતો દોડતો શાયરની પાસે આવ્યો અને બોલ્યો, અભિનંદન ભાઈ, મીઠાઈ ખવડાવો, અમારી સરકારી અકાદમીએ તમને સાહિત્ય સમિતિના સભ્ય બનાવી લીધા છે. લ્યો, આ તમારા ઓર્ડરની કોપી. પણ મને આ ઝાડ નીચેથી તો કાઢો. દબાયેલા માણસના અવાજમાં પીડા હતી.
એનો શ્વાસ હવે માંડ માંડ ચાલતો હતો અને એની આંખો પરથી ખબર પડતી હતી કે એને સખત તકલીફ થઈ રહી છે. અમે ન કરી શકીએ, સચિવે કહ્યું. અમે જે કરી શકતા હતા એ અમે કરી દીધું. અમે તો ત્યાં સુધી કરી શકીએ, જો તમે મરી જાઓ તો તમારી પત્નીને પેન્શન પણ આપી શકીએ. જો તમે એક અરજી કરી આપો તો અમે એમ પણ કરી શકીએ. પણ હું હજી જીવું છું, શાયર અટકી અટકીને બોલ્યો. મને જીવતો રાખો. મુશ્કેલી એ છે, સરકારી અકાદમીના સચિવ હાથ મસળતા મસળતા બોલ્યા, અમારા વિભાગને માત્ર સંસ્કૃતિ સાથે લેવા દેવા છે. તમારા માટે અમે વન વિભાગને લખી દીધું છે, અર્જન્ટ લખ્યું છે. સાંજે માળીએ આવી દબાયેલા માણસને કહ્યું કે કાલ વન વિભાગના માણસો આવી આ ઝાડને કાપી નાખશે અને તારો જીવ બચી જશે. માળી બહુ ખુશ હતો. જોકે ઝાડ નીચે દબાયેલા માણસની હાલત હવે કથળી રહી હતી, પણ એ મહા મહેનતે પોતાની જિંદગી માટે લડી રહ્યો હતો. કાલ સુધી, કાલની સવાર સુધી કોઈ પણ રીતે એણે જીવતા રહેવાનું છે. બીજા દિવસે વન વિભાગના માણસો જ્યારે કુવાડીને કરવત લઈને પહોંચ્યા તો એમને ઝાડ કાપતા અટકાવી દેવામાં આવ્યા. જાણવા મળ્યું કે વિદેશ મંત્રાલયમાંથી હુકમ આવ્યો છે કે આ ઝાડને ન કાપવું. હુકમનું કારણ એ હતું કે દસ વર્ષ પહેલાં પિટોનિયાના વડાપ્રધાને સેક્રેટરીએટના આંગણામાં આ ઝાડ વાવ્યું હતું. હવે જો આ ઝાડ કાપવામાં આવે તો પિટોનિયા સરકાર સાથે આપણા સંબંધો હંમેશ માટે બગડી જાય, એ વાતનો પૂરો અંદેશો હતો. પણ એક માણસના જીવનનો સવાલ છે, કારકુન ગુસ્સાથી બોલ્યો. બીજી બાજુ બે દેશ વચ્ચેના સંબંધોનો સવાલ છે, બીજા કારકુને ગરમ થનાર કારકુનને સમજાવ્યો. અને એ પણ સમજો કે પિટોનિયા સરકાર આપણી સરકારને કેટલી બધી મદદ કરે છે. આ બંને દેશની દોસ્તીને માટે આપણે શું એક માણસની જિંદગી કુરબાન ન કરી શકીએ? શાયરે મરી જવું જોઈએ? બિલકુલ મરી જવું જોઈએ. અંડર સેક્રેટરીએ સુપ્રિન્ટેન્ડન્ટને કહ્યું, આજે સવારે પ્રધાનમંત્રી પ્રવાસેથી પાછા આવી ગયા છે. આજે ચાર વાગે વિદેશ મંત્રાલય આ ઝાડની ફાઇલ એમની સામે રજૂ કરશે. એ જે નિર્ણય કરશે એ સૌને મંજૂર રહેશે. સાંજે ચાર વાગે સુપ્રિન્ટેન્ડન્ટ પોતે ફાઇલ લઈ શાયર પાસે આવ્યા. સાંભળે છે? આવતાની સાથે જ ખુશીના માર્યા ફાઇલ હલાવતા એમણે બૂમ પાડી, પ્રધાનમંત્રીએ ઝાડ કાપવાનો હુકમ આપી દીધો છે અને આ મામલાની તમામ આંતરરાષ્ટ્રીય જવાબદારી એમણે પોતાના માથે લઈ લીધી છે. કાલે આ ઝાડ કાપી નાખવામાં આવશે અને તું આ મુશ્કેલીમાંથી છૂટી જઈશ. સાંભળે છે? આજે તારી ફાઇલનો નિર્ણય આવી ગયો. સુપ્રિન્ટેન્ડન્ટે શાયરના હાથને હલાવીને કહ્યું, પણ શાયરનો હાથ તો ઠંડોગાર હતો. આંખોની પૂતળીઓ સ્થિર થઈ ગઈ હતી અને કીડીઓની એક લાંબી લંગાર એના મોઢામાં જઈ રહી હતી. એની જિંદગીની ફાઇલનો નિર્ણય પણ થઈ ચૂક્યો હતો.
આપણે ત્યાં ફાઇલોની દશા કેવી હોય એ કૃષ્ણચંદર ઓગણીસો સાહીઠમાં કહે છે. ધારો કે નહેરુની જગ્યાએ બીજો કોઈ વડાપ્રધાન હોય તો આ માણસને ઓગણીસો ને એકસઠમાં પછીથી પદ્મભૂષણ આપે ખરા? એવો એક પ્રશ્ન પણ આપણને આજના સંજોગોમાં ચોક્કસ જ થાય.